હા, મંદિર. આ લાઈન છે તો. હાલો, અંદર આગળ ઉપર જવાનો ઉપરનો રસ્તો હે ને કે હેલો. એમ તો આપણે ઉપર જવું છે. અને આ છે શ્રી હર્ષદ ધર્મશાળા. હા, એ ધર્મશાળા. હાલો પીકે.
કેટલી વારમાં ચાલો થયું?
બાઈક આપણા ને પાર્કિંગમાં બરાબર. ઉપર જવાનો રસ્તો આ સાઈડ છે, પેલી બાજુનો. આ ઉપર જવાનો રસ્તો મંદિરનો, જૂના મંદિરનો રસ્તો આપણા આ રહ્યો ને. આ જો આ રહ્યો બે દરિયો રહ્યો, આ દરિયો હ રહ્યો. તો આગળ જઈને જોઈએ. હાલો, શું કે કે મજા આવ્યો? હા,
મજા આવી ગઈ. ઘણો દરિયામાં નાહવા જઈએ.
દરિયા કિનારો બા. અરે આખો બેડ છો, પેલો રહ્યો ને આગળ, તો આગળથી આખો બેડ પીકે. બાકી આર્યો કિનારો, પેલો પુલ રહ્યો ને હોમો વાળો, સોમનાથ વાળો રસ્તો રહ્યો ને, હોમો પુલ રહ્યો. આપડે આયા હતા ને, આર્યો સોમનાથ વાળો પુલ. આપડે જો પેલા રસ્તા આવ્યો હતો તો એ રે રોડ આવો હતો આગળથી. શું થયું કે હેઠે ઉતારી હોય તો ઉતરી જઈએ છે. હેઠે ધૂળમાં ના ઉતારાય એનો.
આગળ ટાયર હોય ને એટલે ઉતરી જાય.
ઉપર જવા માટે રસ્તો કઈ બાજુ જગ્યા? આ તો બધા બેડ બાજુ જાય છે પબ્લિક. છે આ પેલી પેલા જો, આ પેલા અંદર રખડે.
અંદર નહીં, આપણું મંદિર
કાયદેસર બનાવ્યો પણ રહ્યો ને.
પડજો અંદર.
હા, એ તો હું હમણાં ઉપાડું છું, તમને લઈ જાઉં છું, એ રીતે ટેન્શન લ્યો.
બાઈકની ચાવી.
હા, એ રૂ રૂ જગડુસરા આશ્રમ હશે. માતાજી એમને નહીં મળતો. આ બાવળે એમ થઈને જવું પડે છે. એટલે રસ્તો નહીં, પેલો જૂનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે એટલા જ.
એ બાજથી આવતો
તો આ બાવળિયામાં ફરતું ફરતું જવું પડે.
એ બાઇક છે ને, એ રસ્તો છે કેટલી ગાડી છે પણ
અને આ રહ્યું હોમું માતાજીનું મંદિર. કોક જ વ્યક્તિઓ આવશો, બધા આવતો નહીં બા.
આ શેમાં આવું છે એ ફોન
આ પથ્થર અરે હોલવાળા કોણા કોણા છે, કદાચ કોઈ
મનમાં ભોખરો કરી.
બ્રહ્મણીમાના બોખરા જેવું જ છે ને તમારા. બ્રહ્મણીમાનો બોખરો કયો અથવા ડભોળા છે.
એ અહીંયા ખરો પતરાનો શેડ હતો ને, એવડી શેડ સેન્ટિંગ પર દીધો આખો
હા હા, એ તો ખબર નથી, વચ્ચે એવું બન્યું હતું તમારે.
મસ્ત બની ગયું. દુનિયામાં દાડા પબ્લિક આડા દિવસે આવે ભાઈ.
હવે થોડુંક બાકી છે. અમારે પીકે રસ્તો બતાવું છું આગળ શું જવું છો નહીં. સેક્સી હવે પહોંચી જ ગયા છે. આ બાળ વચ્ચેથી. હા, શોર્ટકટ. તો ભાઈઓ મારા, હરસિદ્ધ મંદિરના જૂના મંદિર આવવું હોય તો આ રસ્તો પકડો. ઉપર જૂનું મંદિર છે, પણ જૂની સીડીઓ બંધ કરેલી, તમારા ઉપર ચડીને આવવું પડે. પાછો પડી ગયો. અરે સોમનાથ હાઈવે મિત્રો, કોયલા નીચેનું મંદિર.
હા, એ તો વાંધો નહીં. એ હા હા હા.
હવે ઝુંપડપટ્ટી તોડી નાખી.
ના ના, એવું નહીં પીકે.
ના ના, હવે ઝુંપડપટ્ટી હતી લે, આ તોડી નાખી. ના ના, હવે ઝુંપડપટ્ટી હતી લે, આ તોડી નાખી. હવે તો પત્રો બત્રો જેસીબી ફેરવી નાખી.
અરે તમને
હવે ઝુંપડપટ્ટી હતી આપણે નતો કહેતો, ઝુંપડપટ્ટી તોડી નાખી.
હા હા
તો ફોનમાં વાત કરતો.
બિનકાયદેસરમાં.
હા, બિપિન કરે તોડી નાખી. હવે ઝુંપડપટ્ટીઓ બનાવેલી હતી.
અરે પેલો ઝઘડું છે આશ્રમ બાજુ ને, હર્ષિત વન છે યાર પીકે, હર્ષિત વન કે રૂઈ છે, પણ એ બગીચો છે આપણો પોખરા ઉપર જોયું ને એટલે બગીચાની અહીંથી થોડુંક દેખાય મંદિર. દરિયો
ના, એવું ના ચાલે.
દરિયા હા તો કે કોયલા ડુંગર જોવું હોય ને કિનારો જોવો હોય, દરિયા કિનારો જોવો હોય તો એ કણ આબુ આવું કે ના આવું?
આવું આવું ફરજિયાત આવું, દરિયાની મોજ જોવા માટે આવું.
હા, એમ ફરજિયાત આવું, જોવાની મજા આવે, દરિયાની મોજ લેવાની.
એમાં આટલો ફોટોમાં ફોટો પર
હા, એ તમે મજા આવી જશો, પછી બીજું શું જરૂર.
જે ફોટો પાડવામાં બહુ ઉત્સાહ છીએ રે. અને મોજોની મોજ લેવી હોય તો એકણ આવું. જો એટલે ઠંડુ પાણી અને મસ્ત હાઈ ક્લાસ. અરે વાહ.